લખતર એપીએમસી ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરાયું. ગુજરાતના ખેડૂતોને પ્રવર્તતા સમયે અનુકૂળ અનુરૂપ કૃષિ પદ્ધતિ, ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરાવવા શુભ આશયથી તથા સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા રાજ્યના ખેડૂતોને રવિ સિઝન, રવિ પાક વિશે આધુનિક કૃષિ અંગે માર્ગદર્શન તેમજ ખેતુલક્ષી યોજના અંગે સમજ મળી રહે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા તારીખ છ અને સાત ડિસેમ્બરના રોજ રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ બનાસકાંઠાના જિલ્લાના દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો હતો. ત્યારે આજ આજે લખતર એપીએમસી ખાતે લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને શરૂઆત કરવામાં આવી હતી તથા નાના નાની નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી ઉપસ્થિત મહેમાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. લાભાર્થીઓને સહાય એવોર્ડ આપવામાં આવ્યા હતા. મહાનુભાવો દ્વારા રજૂ કરેલ વિવિધ સ્ટોલના મુલાકાત કરવામાં આવી હતી. યોજાયેલ કાર્યક્રમમાં લખતર તાલુકા પંચાયત વાસુદેવભાઈ પટેલ, લખતર મામલતદાર આર આર પટેલ, લખતર એપીએમસી ચેરમેન કર્મદીપસિંહ ઝાલા, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવલિયા, તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી, આરસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, લખતર સરપંચ રંજનબેન પટેલ, તાલુકા યુવા ભાજપ પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, મહામંત્રી મહેશભાઈ મેણિયા સહિત તાલુકાના હોદ્દેદારો, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા તથા સમગ્ર કાર્યક્રમને સફળ સંચાલન રણછોડભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું.